પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના અંબાજી પગપાળા મેડિકલ સેવાના દાતા ઓશિયા ફાઉન્ડેશનના ટ્રસ્ટીનું સન્માન કરાયું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા તથા ઉપાધ્યક્ષ શ્રી કમલેશભાઈ પટેલ, પ્રભારી રાજુભાઈ પટેલની સૂચનાથી ને પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ નાડોદાના માર્ગદર્શન હેઠળ દાતા શ્રી પાટણના ઓસિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીનું સન્માન કરવામાં આવ્યું હતું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ હંમેશા પત્રકારત્વની સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિઓ પણ દાતાઓના સહયોગથી કરી રહી છે. ત્યારે સમયમાં ભાદરવી પૂનમના મહામેળામાં જતા પદયાત્રીઓ માટે મેડિકલ સેવા કેમ્પનું વિવિધ દાતાઓના સહયોગથી આયોજન કર્યું હતું, જ્યાં પાટણના ઓશિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટીએ ઉદાર હાથે ફાળો આપ્યો હતો. ત્યારે તેને બિરદાવવા માટે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા તેમનું સન્માન કરાયું હતું. પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો દ્વારા પાટણ ખાતે રહેતા અને વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરતા ઓશિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદીનું શાલ ઓઢાડી, શિલ્ડ આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કમલેશભાઈ મોદીએ પણ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના આભાર વ્યક્ત કર્યો હતો. અત્રે નોંધનીય છે કે પાટણની અંદર રહેતા ઓશિયા ફાઉન્ડેશન ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી કમલેશભાઈ મોદી દ્વારા તાજેતરમાં જ પાટણની અંદર પોતાના સ્વખર્ચે શબવાહિની ભેટ આપી છે, જે પાટણ આજે એક પણ કેટલાય લોકોને અંતિમ યાત્રામાં મદદરૂપ સેવા બની છે. તદુપરાંત વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ પણ હજુ સુધી કરી માનવતાનું ઉદાહરણ પૂરું પ્રવીણભાઈ સથવારા, પાટણ એક્સપ્રેસ, પાટણ.
આજ રોજ ગુજરાત પત્રકાર પરિષદ એકતા ગ્રુપ ઓસિયા ગ્રુપના ચેરમેન તથા ઓસિયા ગ્રુપનું સન્માન પત્રકાર એસોસિએશન પાટણ જિલ્લાએ કર્યું. અમે ભાદરવા સુદ પત્રકાર પરિષદનો જે કેમ્પ થાય એમાં મેડિકલમાં સહયોગ રૂપે ઓસિયા ગ્રુપ થયો હતો, તે બદલ આજ રોજ અમારું સન્માન બદલ કર્યું, તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ કરીએ છીએ.